આમોદમાં એસટી બસની ગંભીર બેદરકારી સામે આવી છે મહિલા મુસાફરનો હાથ ભાંગ્યો આમોદમાં સલામતી સવારી એસટી બસ અમારી ની ગંભીર બેદરકારી સામે આવી છે ભલે એસટી તંત્ર મુસાફરોની સલામતી સવારીની વાતો કરી મોટા મોટા સૂત્રો પુકારતી હોય પરંતુ આમોદમાં એસટી બસમાં સલામત સવારી કરતા પહેલાં મહિલાનો હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો જેથી એસટી તંત્રની ગંભીર બેદરકારી સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો આમોદ રેલવે સ્ટેશન પાસે રહેતા ચંપાબેન મગનભાઈ વસાવા ઉંમર વર્ષ પચાસ આમોદથી ભરૂચ જવા માટે નીકળ્યા હતા તેઓ આમોદ ચોકડી ઉપરથી જતી એસટી બસ નંબર જી જે અઢાર ઝેડ ઇઠ્ઠોતેર ઓગણત્રીસ નંબરની બસમાં ચડવા જતા ત્યારે એસટી બસના ચાલકે બસ અચાનક ચાલુ કરી દેતા મહિલા મુસાફર ચંપાબેન વસાવાનો દાબો હાથ બસના દરવાજામાં ફસાઈ ગયો હતો અને તેઓ નીચે ફસાઈ ગયા હતા જેથી તેઓનો દાબો હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો તેઓને તાત્કાલિક રિક્ષા મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા જ્યાં તેઓને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલમાં રિફર કરવામાં આવ્યા હતા આ બાબતે તેઓના ભાઈ દીપક વસાવાએ જણાવ્યું હતું કે મારા બહેન આમોદથી ભરૂચ જવા માટે બસમાં ચડતા હતા ત્યારે બસના ચાલકે બસ ઉપાડી મૂકતા મારી બેનનો હાથનો દરવાજો ફસાઈ ગયો હતો અને હાથમાં ફ્રેક્ચર થયું હતું આમોદ અમો મહેનત મજૂરી કરીને જીવન ગુજરાન ચલાવીએ છીએ નામ છે ભાઈ તમારું દીપકભાઈ મગનદાસ તો શું બનાવું ભાઈને આ બસ પર તમારી બેન જતા હતા ભરૂચ જવા માટે નીકળી ગઈ એની અંદર એવું હતું કે જવા નીકળીને આઈને બસની અંદર ચડવા જતા એ બસ વાળાએ થોડીક ગરમીના કારણે આગળ જવા દીધી તો અંદર મારી બેનનો હાથ ફસાઈ ગયા હતા એટલે નીચે પડી ગઈ આખો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે એમને કઈ લઈ ગયા છે એમને ભરૂચ લઈ ગયા છે સિવિલ સિવિલમાં લઈ ગયા છે સાથમાં તો આના માટે તમે ફરિયાદ કરવાના છો હા કરીશું હવે એમને કેમ કે અમારે મહેનત કરીને કરવાની છે સાહેબ